રાજ્યસભાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે રાજ્યસભાએ ટીએમસી સાંસદ ડેરેક ઓ બ્રાયનને શિયાળુ સત્રના બાકીના ભાગમાં અનાદરપૂર્ણ વર્તન માટે સસ્પેન્ડ કરવાનો ઠરાવ પસાર કર્યો છે. રાજ્યસભાના અધ્યક્ષના જણાવ્યા અનુસાર ડેરેક ઓ બ્રાયન ગૃહના વેલમાં ઘૂસી ગયા અને સૂત્રોચ્ચાર કર્યા અને ગૃહની કાર્યવાહી ખોરવી નાખી, તેથી તેમને સત્રના બાકીના દિવસો માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે આ પહેલા પણ લોકસભામાં પણ વિપક્ષી સાંસદોએ હંગામો મચાવ્યો હતો અને સૂત્રોચ્ચાર કર્યા હતા. આ દરમિયાન લોકસભા સ્પીકર ઓમ બિરલાએ વિપક્ષી સાંસદોને ગૃહમાં અરાજકતા ન ફેલાવવાની અપીલ કરી હતી. તેમણે કહ્યું કે ગઈકાલની ઘટનાની જવાબદારી લોકસભા સચિવાલયની છે. લોકસભાના અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે. હું તમારી સાથે બેસીને ચર્ચા કરીશ. તો ગઈકાલે પણ ચર્ચા કરી હતી, ફરી ચર્ચા કરશે. સરકારને આની સાથે કોઈ લેવા દેવા નથી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.